શ્રી ટી સી પટેલ હાઇસ્કુલ આંબલિયારાના ધોરણ 10નો શુભેચ્છા તેમજ ધોરણ 12નો વિદાય સમારંભ યોજાયો. બાયડ તાલુકાની શ્રી ટી સી પટેલ હાઇસ્કુલ આંબલિયારાના ધોરણ 10 વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તેમજ ધોરણ 12 વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. સમારંભમાં કેળવણી મંડળના પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, મંત્રી વિજેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ આચાર્ય સુરેશભાઈ પટેલ, શાળાના આચાર્ય મુકેશભાઈ પટેલ, શાળાનો શિક્ષકગણ અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમના પ્રારંભમાં ઉપસ્થિત મહેમાનો શાળાના સ્ટાફ દ્વારા ફૂલછડીથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત મંડળના પ્રમુખ, પૂર્વ આચાર્ય, શાળાના આચાર્ય તેમજ શાળાના શિક્ષક સંજયભાઈ પટેલ દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું. આ તમામ મહેમાનો દ્વારા પાસ થનાર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ દ્વારા પણ સ્કૂલમાં જુદી જુદી ભેટ આપવામાં આવી હતી. છેલ્લે ધોરણ 9ના વિદ્યાર્થીનીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. આ તમામ કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક સંજયભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.